થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ 2026. તો આપણે ચર્ચા કરવાના છીએ 2026ના વાર્ષિક રાશિફળની. મિત્રો, વર્ષ 2026ની શરૂઆત એ નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ, ખુશી, સ્વાસ્થ્ય અને મધુરતા લાવે. વ્યાવસાયિક જીવનમાં વૃદ્ધિ અને સ્થિરતાની અપેક્ષા વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. આ વર્ષની શરૂઆત કન્યા લગ્ન અને કૃત્તિકા નક્ષત્રથી થશે, જે નવી ઉર્જા અને સંકલ્પોનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ગુરુના બે મહત્વપૂર્ણ ગોચર થશે, જૂનમાં મિથુન રાશિથી કર્ક રાશિ અને ઓક્ટોબરમાં કર્ક રાશિથી સિંહ રાશિમાં. તમારી ભાગ્યની દિશા આ બદલી શકે છે. શનિ વર્ષભર મીન રાશિમાં અને રાહુ વર્ષભર કુંભ રાશિમાં સ્થિર રહેશે. આ વર્ષે 3 ગુરુ પુષ્ય યોગ અને 6 રવિ પુષ્યામૃત યોગ બનશે, જે ખરીદી અને રોકાણ માટે પણ શુભ રહેશે. વર્ષ 2026માં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થશે. તો ચાલો જાણીએ વિગતવાર કે વાર્ષિક રાશિફળ 2026માં તમારા માટે શું કહે છે અને તે તમારા જીવનના વિવિધ પાસાઓ, જેમ કે તમારી કારકિર્દી, આરોગ્ય, પ્રેમ જીવન, પારિવારિક જીવન, વૈવાહિક જીવન, નાણાકીય જીવન અને વ્યક્તિગત જીવનને કેવી રીતે અસર કરશે. તો આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, એટલે કે વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે મંગળ એ તમારી રાશિનો સ્વામી છે, જેની ઉર્જા તમને જુસ્સો, દ્રઢ નિશ્ચય અને ઊંડા ભાવનાત્મક સંબંધોને અનુભવ કરાવે છે. વૃશ્ચિક રાશિના જાતકો ખૂબ જ રહસ્યમય હોય છે, જેઓ દરેક કાર્યમાં પોતાના સંપૂર્ણ સમર્પણ અને જુસ્સા સાથે સામેલ થાય છે. તમે લોકો તમારા ધ્યેય પ્રત્યે ખૂબ જ સમર્પિત છો અને હિંમતભેર પડકારોનો સામનો કરો છો. વર્ષ 2026 તમારી કારકિર્દીમાં ખૂબ જ પ્રગતિ લાવશે, પરંતુ વ્યક્તિગત જીવનમાં તમારા ધીરજની કસોટી અવશ્ય કરશે. વાર્ષિક રાશિફળ 2026 અનુસાર આ વર્ષે ગ્રહોનું ગોચર વર્ષ 2026નું એ તમારા માટે લાગણીઓના મિશ્ર રંગો લાવશે. વર્ષની શરૂઆતમાં લગ્ન જીવનમાં કેટલાક મતભેદો અને ગેરસમજણો ઊભી થઈ શકે છે, જેના કારણે તણાવ વધી શકે છે. સમય ન આપી શકવાથી અને વાતચીતનો અભાવ વિવાદો તરફ દોરી શકે છે. આ સમયે પ્રામાણિક વાતચીત અને સમજણ સૌથી મહત્વપૂર્ણ રહેશે. વર્ષના બીજા ભાગમાં સંબંધો સુધરવાની તકો મળશે, જેનાથી વિશ્વાસ અને નિકટતામાં વધારો થશે.
અપરિણિત વૃશ્ચિક રાશિના જાતકો જે નવા જીવનસાથીની શોધમાં છે તેમને થોડી ધીરજ રાખવી પડશે, કારણ કે યોગ્ય જીવનસાથીની શોધમાં વિલંબ થઈ શકે છે. હાલના સંબંધોમાં થોડું અંતર અથવા એકવિધતા હોઈ શકે છે, પરંતુ આને સમજદારીથી ઉકેલી શકાય છે. રાશિફળ 2026 અનુસાર વૃશ્ચિક રાશિના જાતકો માટે કારકિર્દીમાં સફળતા અને માન્યતાનું વર્ષ સાબિત થશે, જો તમે શિસ્ત અને નીતિમત્તા સાથે કામ કરો છો. નોકરિયાત જાતકો શરૂઆતમાં ઉચ્ચ લક્ષ્યો સાથે કામ કરશે, પરંતુ એક સમય એવો આવશે જ્યારે તમે તમારી વર્તમાન નોકરીથી દૂર એક નવો રસ્તો શોધશો. આવા સમયે ઉતાવળ કરવાનું ટાળો અને વિચારપૂર્વક પગલાં લેજો. ઉદ્યોગપતિઓ માટે શરૂઆત થોડી ધીમી બની શકે છે, પરંતુ આ તમારા વ્યવસાય માટે મજબૂત પાયો નાખવાનો સમય હશે. વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ સખત મહેનતનું વર્ષ છે. શરૂઆતની મુશ્કેલીઓ છતાં સફળતાની દરેક શક્યતાઓ તમારા માટે બનેલી છે. રાશિફળ 2026 અનુસાર નાણાકીય દ્રષ્ટિએ આ વર્ષ ઉતાર ચઢાવથી ભરેલું રહેશે. અચાનક ખર્ચ તમારી બચતને અસર કરી શકે છે, તેથી બજેટ પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ રહેશે. પગારમાં થોડો વિલંબ થઈ શકે છે અને શરૂઆતના મહિનાઓમાં વ્યવસાયમાં નફો પણ ધીમો રહેશે. વર્ષના મધ્યથી નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે, પરંતુ નકામા ખર્ચ અને છેતરપિંડીથી તમારે બચવું પડશે. રોકાણમાં સમજદારી અને સાવચેતી રાખજો. વૈદિક જ્યોતિષ રાશિફળ 2026 અનુસાર પરિવારમાં પરસ્પર સમજણ અને ધીરજની જરૂરત રહેશે. વિવાદોને શાંતિપૂર્ણ રીતે ઉકેલવા મહત્વપૂર્ણ રહેશે. ખુલ્લા સંદેશા વ્યવહાર અને ઘરે સમય વિતાવવાથી સંબંધો મજબૂત બનશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષ સારું રહેશે, પરંતુ વર્ષની શરૂઆતમાં તણાવ અને ભાવનાત્મક દબાણ આવી શકે છે. માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને યોગ અને ધ્યાનને અપનાવો. શરીરને મજબૂત બનાવવા માટે સંતુલિત આહાર અને નિયમિત કસરત પર ધ્યાન કેન્દ્રિત કરો. વર્ષ 2026નું આ વર્ષ તમારા માટે આગળ વધવા માટે સંતુલન અને શાણપણવાળું વર્ષ છે. જો તમે ધીરજ અને સમજદારીથી કામ કરો તો પડકારો વચ્ચે સફળતા અને પ્રેમ બંને આ વર્ષે શક્ય છે. ઉપાયોની વાત કરીએ તો સંબંધોમાં સ્પષ્ટ અને સૌમ્ય વાતચીત કરો. તમારા પ્રેમ અને પરિવાર માટે સમય કાઢો. શુક્રવારે શિવ અભિષેક કરો અને ગુલાબ જળનો ઉપયોગ કરો. કારકિર્દીમાં ધીરજ અને સખત મહેનતથી કામ કરવું. માનસિક, શારીરિક સ્વાસ્થ્યનું ખાસ આ વર્ષે ધ્યાન રાખવું. તો વૃશ્ચિક રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર વર્ષ 2026નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારી ચેનલ અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.